નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પદ્મશ્રી હીરાબાનું લોબીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગીર પંથકના રહેવાસી અને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત હીરાબાઈ લોબીનું ત્યારે આજે વહેલી સવારે 65 વર્ષની વયે હૃદય હુમલાથી ત્યારે અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો હીરાબાઈ લોબીનો 1960માં જન્મ થયો હતો. તો મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો તેઓ આફ્રિકન મૂળના સિદ્દીકી આદિવાસી સમુદાયના સભ્ય હતા. તો મિત્રો, જણાવી દઈએ કે માત્ર 14 વર્ષની ઉંમરે લગ્ન થયા બાદ તેમણે સમાજસેવાનો માર્ગ અપનાવ્યો હતો અને 2004માં તેમણે મહિલા વિકાસ ફાઉન્ડેશનની સ્થાપના કરી. અને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સિદ્દીકી સમુદાયની મહિલાઓના શક્તિ ત્યારે મિત્રો સશક્તિકરણ માટે કામ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.